ચણાનું શાક ને જુઓ ભાઈ, એકદમ બની છે રગડી. અને હા, બીજી એક વાત કે મારા પપ્પાને બહુ અતિ પ્રિય ભાવતું હોય તો જીંજરાનું શાક મારા પપ્પાને બહુ જ ભાવે છે. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Rajgohil Vlogs. આજે આપણે બનાવવાના છે શિયાળા સિઝનમાં બનતું હોય છે અને ઘણી બધી જગ્યાએ કઈ સિટીમાં વધારે ખવાતું હોય છે એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણે આજે બનાવવાના છીએ જીંજરાનું શાક ને કઈ સિટીમાં પ્રખ્યાત છે એ મને જરૂરથી કહેજો. અને આજે આપણે શેમાં બનાવવા ખબર? ચૂલા ચૂલામાં જે બનાવવાના છીએ અને આજે માટીનું વાસણ છે એની અંદર આજે જીંજરાનું શાક બનાવવાના છીએ. તો ઓલરેડી આપણું જે મમ્મી બેસી ગયા છે અને આ જીંજરાનું શાક અત્યારે બનાવવાનું છે. તો જોતા રહો અને મોજ કરતા રહો. કેટલી કેટલી વસ્તુ આની અંદર જોશે એ તમને વન બાય વન બતાવીએ. આજે દેશી ચૂલાની મોજ અને માટીના વાસણની મીઠાશ કંઈક અલગ જ હશે. તો જોતા રહ્યો અને મોજ કરતા રહ્યો. માટીનું વાસણ લઈ લીધું છે અને હવે નાખવાનું છે આપણે તેલ.
તેલ નાખ.
જો ભાઈ, દેશી મોજ જીંજરાનું શાક આજે બનાવવાનું છે. અને આપણે જે કહેવાય ચૂલામાં ચૂલામાં બનતું જીંજરાનું શાક, બધી સાધન સામગ્રી આપણે લઈ લીધી છે. અને મમ્મી ક્યાં જાય ને આપણે ચૂલામાં બનાવી માટીના વાસણમાં. હવે નાખવાનું છે જીરું. જીરું નાખ્યા બાદ હવે આવશે રાઈ.
અરે,
રાઈ નાખીને પછી નાખવાની છે આપણે હિંગ.
હિંગ,
આજે પહેલી વાર હો ભાઈ દેશી ચૂલાની મોજ. અને હવે નાખવાનું છે આ શું છે?
લીલું લસણ,
લીલું લસણ. લીલું લસણ એડ કરી નાખ્યું છે. હવે ટમેટાની શું આવશે? લીલી ડુંગળી.
હા, ડુંગળી નાખી.
આ છે લીલી ડુંગળી. મિત્રો, કોણે કોણે શિયાળા સિઝનમાં જીંજરાનું શાક ખાધું છે મને કોમેન્ટ જરૂરથી કરજો. અને કઈ ડિસ્ટ્રિક્ટની અંદર વધારે ખવાય છે ચણાનું શાક એ પણ કોમેન્ટ કરીને જણાવજો. હવે આને સાતળવા દઈએ. કેટલી વાર?
ને વાર લાગે.
વાર લાગશે ને?
હવ, આ પાટિયામાં મજા આવી જાય.
આજે તો મીઠું એકદમ શાક બનવાનું છે.
આ પાટિયામાં મજા આવી જવાની છે.
ચૂલાની મીઠાશ કંઈક અલગ જ હોય છે અને ખાસ કરીને માટીનું વાસણ એની ખુશ્બુ કંઈક અલગ હોય છે.
હા, હવે આપણે આમાં જ બનાવવું છે. બસ,
હવે આને સાતળવા દઈએ બે એક મિનિટ સુધી.
જીંજરા નાખી જ દે,
જીંજરા નાખી દેવાના છે.
નાખી દે, કોતરાઈ ગઈ.
આ જો આપણે જીંજરા જે બજારમાંથી લીધા હતા લીલા એકદમ ચણા, અને તમે શું કહેશો મને કોમેન્ટ કરજો. ચણા કહેશો, પોપટા કહેશો, જીંજરા કહેશો, કોમેન્ટ જરૂરથી કરજો.
હવે નાખી મીઠું.
હવે એની ઉપરથી આવશે સ્વાદ અનુસાર મીઠું.
પછી આવશે હળદર.
હળદર.
હળદર
એટલે સોતરાઈ જાય ને એમ પછી નાખ. મીઠું લાગે.
હળદર મીઠું નાખીને આને કરી નાખવાનું છે મિક્સ. હવે સાતરવા દેવાનું.
હમ.
હવે પાંચેક મિનિટ સુધી આને સતળાવા દઈએ. તો આપણા જે જીંજરાની બધે સતળાઈ ગયા છે. હવે આપણે નાખવાનું છે પાણી. આજે પહેલી વાર રસોઈ આજે એને માટીના વાસણમાં થાય છે, એટલે માટીની ખુશ્બુ અને ચૂલાની રસોઈ અને મીઠાશ કંઈક અલગ જ છે.
થોડીક વાર ઢાંકી દે.
ઢાંકી દેવાનું. ઓકે, ચાલો આને ઢાંકી દઈએ. આને પાકવા દઈએ. લસણનું મરચું, ઓકે, ખાંડેલું મરચું
હા, ખાંડેલું.
ખાંડેલું મરચું આપણે એડ કરી દેવાનું છે. એક ચમચી ઉપરથી આવશે ધાણા જીરું.
હવે નાખી દઈ ટમેટા.
ટમેટા પણ પડશે. ઉપરથી આવી ગયા ટમેટા. હવે મિક્સ કરી નાખીએ. આ ચણાનું શાક ગ્રેવી વાળું ભાઈ. લસણની પેસ્ટ ને બધું એડ કરી નાખ્યું છે ને હવે નાખવાનું છે આપણે ઉપરથી પાણી. લચકા ટાઈપ બનાવવાનું કે રસાવાળું?
તમને જેવું ભાવે.
લચકા ટાઈપ બનશે ભાઈ આજે ચણાનું શાક. અને એ પણ આજે જો રસોઈ છે મારે, જોવું તમે, મમ્મી આજે બનાવે છે ને ભઠ્ઠામાં, જે ચૂલાનો ભઠ્ઠો આજે કર્યો તૈયાર, અને એ પણ આજે માટીના વાસણમાં. ને છોકરાઓ આજે બધે બેસી ગયા જો લાઈનમાં જોવા માટે. જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
હું ને હું ને શક્તિ અહીંયા બેઠા છે. જય માતાજી. અને કેટલી વાર પકાવવાનું છે?
પકવા દે.
પાકવા દેવાનું પાંચેક દસેક મિનિટ સુધી.
હા, ચણા ચણા પાકે એટલે પાંચ દસ મિનિટ થાય હતા.
ચણા ભાઈ પાકી જાય ને દસેક મિનિટ સુધી એને લગભગ પકાવવાનું છે.
પાંચ.
દસ મિનિટ પાકી ને? હાલો રેડી, ચાલો દસ મિનિટ પાકી. મિત્રો, આ ધીમા તાપે જે આપણે માટીના વાસણમાં જે શાક બનાવ્યું છે, ધીમો ધીમો તાપ થાય છે અને ઠંડી પણ એવી સારી એવી છે. જોવો તો થઈ ગયું કે નહીં? આ થઈ ગયું એવું લાગે. લાવો તો ચમચો. વાહ વાહ ભાઈ વાહ, ચણા આપણા થઈ ગયા છે ભાઈ મસ્ત મજાના. લીલું લસણ, જીંજરા, જીંજરાના દાણા, પોપટા, ચણાનું શાક ને જુઓ ભાઈ એકદમ બની છે રગડી.
તો હવે આપણે એનું ટેસ્ટિંગ કરીશું અને તમને આનો રિવ્યુ આપશું કેવું શાક આજે બન્યું છે. તમે પણ મિત્રો મસ્ત મજાના જે તમારી પાસે જે માટીનું વાસણ હોય ને એમાં તમે ઘરે રસોઈ બનાવજો. અને ચૂલા, જો ચૂલો હોય તો ચૂલામાં પણ બનાવજો. ચૂલાની મીઠાશ અને માટીના વાસણની જે ખુશ્બુ આવશે, મોજ જ આવશે ખાવાની. તો તમે બનાવી નાખજો. હવે આને આપણે ટેસ્ટિંગ કરીએ અને તમને રિવ્યુ આપી. Bye bye. મિત્રો, ચણાનું શાક તો બની ગયું છે ને આપણે ખાવાના છે રોટલી સાથે. મમ્મી કે આજે રોટલી બનાવી નાખી, રોટલા નથી ખાવા. એટલે ચૂલામાં આજે ગરમા ગરમ રોટલી આપણી બની ગઈ છે. આ મને આવડી ગયો બીને. ગરમા ગરમ રોટલી, ચણાનું શાક, અને હવે ટેસ્ટિંગ કરીને તમને બતાવીએ. આ ફૂલશે કે નહીં ફૂલે? આમાં ન ફૂલે. ચાલો હવે રેસીપી ટેસ્ટ કરી લઈએ.
સારું કે
મિત્રો, અત્યારે સરસ મજાની આપણી થાળી પીરસાઈ ગઈ છે અને અત્યારે જીંજરાનું શાક આવી ગયું છે, રોટલી આવી ગઈ છે, લીંબુ છે અને શિયાળામાં ખવાતી જે હળદર એ પણ આપણે લઈ લીધી છે, સાથે ખીચડી છે અને છાશ છે. તો હવે ટેસ્ટિંગ કરીને આપણે બતાવીએ અને રિવ્યુ આપીએ. તો મિત્રો, જીંજરાનું શાક અને જે કહેવાય પોપટા કહેવાય, પછી ચણાનું શાક એ કહેવાય, અને કયા ગામમાં વધારે પડતું ખવાતું હોય છે અને ક્યાંથી આ શરૂઆત થઈ છે ચણાના શાકની એ મને કહેજો. ને ચણા લીલા જીંજરા પહેલાં ક્યાં આવે છે એ ગામમાં, એ મને કોમેન્ટ ગામનું જણાવજો. મને તો ખ્યાલ જ છે, તમે મને કોમેન્ટમાં જણાવજો. તો આજે આપણે, અને હા બીજી એક વાત કે મારા પપ્પાને બહુ અતિપ્રિય ભાવતું હોય તો જીંજરાનું શાક મારા પપ્પાને બહુ જ ભાવે છે. તો આજે આપણે ટેસ્ટિંગ કરીએ છીએ જીંજરાનું શાક. જે શિયાળા સિઝન હોય ને ત્યારે પપ્પા પોતે જ બનાવતા અને પોતે હાથે બધાને ખવડાવતા જીંજરાનું શાક, એટલું અતિપ્રિય હતું. ને જો આ ચણાના જે આપણે સોરી ચૂલાના જે ડાઘા, જે માટલું આપણે લીધું હતું માટીના વાસણનું, મિત્રો થોડુંક ચટપટું કરવા માટે આપણે છે ને લીંબુનો રસ, લીંબુની કટકી લઈ લેવાની, લીંબુ નીચેવાનું જોવા, એટલે એને ખાટું ખાટું તીખું લાગે અને ખાવાની ઓર મજા આવે. અને આને તમે રોટલી સાથે ચોળીને ખાઓ, એની આનંદ અને એની મજા. અને જે અત્યારે આપણે ચૂલાની રસોઈ અને જે માટીના વાસણમાં જે આ જીંજરાનું શાક બનાવ્યું છે, ખરેખર એની મીઠાશ છે ને ભાઈ બહુ જ મજા આવશે. અને તમે ઘરે પણ બનાવી નાખજો, ગરમાવો મળે એવું આ શાક છે. તો તમે આજે જ બનાવી નાખજો. વિડીયો જ્યારે જુઓ તો બીજા લોકોને પણ શેર કરજો અને બાજુમાં આપેલું સબસ્ક્રાઈબ બટન છે એને ખાલી પ્રેસ કરી દેજો, જેથી કરીને તમને અવનવા વિડીયો જોવા અને નોટિફિકેશન તમને મળતી રહે. સાથે આપણે મેં તમને જે કીધું આ લીલી હળદર, એને ઘણા બધા ફાયદા છે ખાવાથી, એ પણ ખાતા રહેજો. સાથે છાશ.
તો આવી નવી અવનવી રેસીપી જોવા માટે વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ. અને જીંજરાનું શાક બનાવી નાખજો ભાઈ. જય માતાજી.